આપને ઈસુની જય. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન. તમે એવો અનુભવ કર્યો છે કે તમે વાહન લઈને ક્યાંકથી પસાર થાઓ છો અને ચાર રસ્તા, ક્રોસ રોડ આવે ત્યાં રેડ સિગ્નલ હોય, તમે એ નિયમનું ઉલ્લંઘન કરીને તમારું વાહન આગળ લઈ જાઓ છો અને તરત જ ટ્રાફિક પોલીસની વિસલનો તમને અવાજ આવે છે અને એ ટ્રાફિક પોલીસ તમને સાઈડ ઉપર રોકે. કલ્પના કરો કે તમે ક્રોસ રોડ પર લાલ લાઇટ જોઈને વાહન આગળ લઈ જાઓ છો, પરંતુ ત્યાં પોલીસના યુનિફોર્મ સિવાયની કોઈ વ્યક્તિ તમને રોકવાનો પ્રયત્ન કરે તો તમે રોકાશો? એ વખતે તમે નહીં રોકાવ, કારણ કે એ માણસે પોલીસનું યુનિફોર્મ પહેર્યું નથી. પોલીસ માટે એ યુનિફોર્મ, એની વર્દી એ બતાવે છે કે મારી પાસે સત્તા છે, જો તમે નિયમનું ઉલ્લંઘન કરશો તો તમને શિક્ષા કરવાની મારી પાસે સત્તા છે. આ એક દુનિયાવી નિયમ થયો અને દુનિયાવી યુનિફોર્મની વાત થઈ. એ જ પ્રમાણે આધ્યાત્મિક નિયમ બાઇબલ અનુસાર છે. જે પ્રમાણે ટ્રાફિક પોલીસ જેવી વિસલ મારે કે ગુનેગારે રોકાઈ જવું પડે, તે જ પ્રમાણે યશાયા 55:11, પ્રભુ કહે છે કે મારા મુખમાંથી નીકળતો શબ્દ એમને એમ મારી પાસે પાછો આવતો નથી. મેં એને આપેલું કામ પૂરું કર્યા વગર, એ કામને સિદ્ધ કર્યા વગર એ શબ્દ મારી પાસે એમનેમ પાછો આવતો નથી. આ વચનમાં પ્રભુ કહે છે કે જો મારા મુખમાંથી કોઈ શબ્દ નીકળ્યો હોય, મારા મુખમાંથી જે પ્રોમિસ નીકળી હોય, એ પ્રોમિસને જો તમે તમારા મુખે બોલો તો એ વચન જ્યારે તમે તમારા મુખેથી બોલો છો ત્યારે પેલા દુનિયાવી પોલીસમેનની જેમ તમે એ યુનિફોર્મ પહેરી લીધું છે. એ યુનિફોર્મ જોઈને, પ્રભુનું વચન તમારા મુખમાંથી નીકળતું સાંભળીને પેલો શૈતાન તમારી વિરુદ્ધ જે ગતિવિધિ કરે છે એ શૈતાન તરત જ ત્યાં રોકાઈ જાય છે. પ્રભુનું વચન આપણા મુખમાંથી નીકળે એ પોલીસની વર્દી પહેર્યા બરાબર છે. રોજબરોજની કસોટીઓ પુષ્કળ થાય છે. શૈતાન આપણને એના જુઠ્ઠાણાથી, એની છેતરામણીથી આપણને ભય, ચિંતા, અશાંતિ, ગુસ્સો આ બધામાં સતત વ્યસ્ત રાખે છે. કોઈ સિઝન બદલાય અને એ સિઝન અનુસારના શારીરિક સિમ્ટમ્સ, ચિહ્નો આપણા શરીરમાં દેખાય એટલે આપણે તરત જ ડરી જઈએ છીએ. પ્રભુની વિરુદ્ધ કામ કરતી એનર્જી સિઝન સિઝન પ્રમાણે આપણને શારીરિક બાબતો આપીને એ દબાવવા માંગે છે. પણ જો એ વખતે આપણે પ્રભુના મુખમાંથી નીકળતો શબ્દ, એ વચન જો ખોંખારીને બોલીએ, આત્મવિશ્વાસથી બોલીએ, તો જેમ પેલો ટ્રાફિક પોલીસ વિસલ મારે અને ગુનેગાર રોકાઈ જાય, એ જ પ્રમાણે પ્રભુ કહે છે, મારા મુખમાંથી નીકળતો શબ્દ, એને મેં જે કામ આપ્યું છે એ પૂરું કર્યા વગર પાછો આવતો નથી, મારી પાસે પાછો આવતો નથી. પણ એ પ્રભુનું વચન જો આપણે બોલીએ તો જ એ કામ કરી શકે. બાઇબલમાં તો પુષ્કળ વચનો છે, આખું બાઇબલ વચનોથી ભરેલું છે. પણ જ્યાં સુધી આપણે ન બોલીએ ત્યાં સુધી પેલો શૈતાન એની ગતિવિધિઓમાંથી રોકાતો નથી. ચાલો આજે આપણે બાઇબલના અમુક વચનો એવા બોલીએ કે જ્યાં કદાચ ફાઇનાન્સ, કદાચ તંદુરસ્તી, કદાચ સાચું જીવન, તો ત્યાં આપણે યુનિફોર્મ પહેરી લઈએ, પ્રભુના વચનરૂપી યુનિફોર્મ પહેરીએ અને બોલીએ એ વચન કે જેનાથી આપણે એ શૈતાનને હંફાઈએ. ફિલિપી 2:9, સ્ત્રોત્ર સંહિતા 91:1 અને 13. પ્રભુ ઈસુ, તમે મારા પરાત્પરના પ્રભુ છો. તમારી પાંખની છાયા નીચે હું સુરક્ષિત છું. યશાયા 54:17. મારી વિરુદ્ધ બનેલું એક પણ હથિયાર કામમાં આવશે નહીં. રોમ 8:31. જો ઈશ્વર મારા પક્ષમાં છે તો મારી વિરુદ્ધ કોણ?
ફિલિપી 4:19. મારા પરમેશ્વર પોતાની સંપત્તિને છાજે તે રીતે ઈસુ ખ્રિસ્ત દ્વારા મારી બધી હાજતો, બધી જરૂરિયાતો બહોળે હાથે પૂરી પાડશે. 1 કરિંથ 12:27. હું ખ્રિસ્તનું શરીર છું. 1 કરિંથ 2:16. મારે ખ્રિસ્તનું મન છે. ફિલિપી 4:13. મારામાં બળ પૂરનાર ઈસુ ખ્રિસ્તને પ્રતાપે હું સર્વ કાંઈ કરી શકું છું. મારામાં બળ પૂરનાર પ્રભુ ઈસુ ખ્રિસ્તને પ્રતાપે હું સર્વ નબળાઈઓ, આળસ, જુઠ્ઠાણું, નફરત, ઈર્ષા, ગુસ્સો, વેરભાવ, ડર, ચિંતા અને વ્યસનોથી દૂર રહી શકું છું. 1 પીટર 2:24. પ્રભુ ઈસુ ખ્રિસ્તના ઘા વડે મને સાજાપણું મળી ગયું છે. યશાયા 53:5. પ્રભુ ઈસુ ખ્રિસ્તના સોળથી હું સાજી સમી છું. માથ્થી 8:17. પ્રભુ ઈસુ ખ્રિસ્તે મારા બધા મંદવાડ પોતે લઈ લીધા અને મારા બધા રોગો પંડે ઉપાડી લીધા છે. માથ્થી 4:4. હું માત્ર રોટલા ઉપર નહીં, પણ પ્રભુના મુખમાંથી ઉચ્ચારાયેલા પ્રત્યેક વચનો ઉપર જીવું છું. 12. રોમ 8:11. પ્રભુ ઈસુને મૃત્યુમાંથી પાછા સજીવન કરનાર ઈશ્વરનો આત્મા, એટલે કે પવિત્ર આત્મા, મારામાં વસે છે. તેથી ઈશ્વર પોતાના આત્મા દ્વારા મારા મર્ત્ય દેહને પણ સજીવન કરશે. રોમ 10:9. હું મારા અંતરથી માનું છું અને મારા મુખે કબૂલ કરું છું કે ઈસુ એ જ મારા પ્રભુ છે અને ઈશ્વરે તેમને, ઈસુને, મૃત્યુમાંથી પાછા સજીવન કર્યા છે. દર્શન 12:11. ઘેટાના બલિદાન અને લોહીને પ્રતાપે, એટલે કે ઈસુના બલિદાન અને ઈસુના લોહીને પ્રતાપે અને મેં પોતે મારા શબ્દોની સાક્ષીથી તેનો, એટલે કે શૈતાનનો પરાભવ કર્યો છે.
ફિલિપી 3:20. મારું મૂળ વતન સ્વર્ગ છે. એફેસસ 2:19. હું પરદેશી કે પરાઈ નથી, પણ પુણ્યજનોના દેશભાઈઓ અને ઈશ્વરના કુટુંબની કુટુંબીજન છું. Thank you, Jesus. Praise you, Jesus. Amen.